બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. પરસ્પર એકબીજાની સમજણ હોય તો કોઈ ઝઘડો કે ડખો થતો નથી, પરંતુ પરસ્પર વ્યક્તિ જ્યારે એ પોતે એકબીજા સમજી ના શકે ત્યારે નાની નાની બાબતોની અંદરથી પણ મોટો પર્વત જેવી એ ઝઘડો ઊભો થતો હોય છે, એટલે કે રાઈનો પર્વત થઈ જતો હોય છે. એક વખત એક ગામની અંદર એક મંદિર હતું, પરંતુ જે ગામ હતું એ ગામની વચ્ચે આડેથી એક નદી પસાર થતી હતી. હવે એ નદીની સામે કિનારે એ જ ગામનું મંદિર હતું. એટલે એ મંદિરે જવા માટે એ જે નદી હતી ત્યાં વચ્ચે આડો એક લાકડાનો પુલ ગામના માણસોએ ભેગા થઈને બનાવ્યો હતો. હવે આ જે લાકડાનો પુલ હતો એ ખૂબ સોકડો હતો કે જેની અંદરથી એક જ માણસ આ કિનારેથી સામે કિનારે મંદિરે જવા માટે જઈ શકે. હવે આ જે લાકડાનો પુલ બનાવ્યો હતો નદી ઉપર, એ લાકડાના પુલની આજુબાજુ કોઈ કઠેડો બનાવવામાં આવ્યો ન હતો. એટલે જ્યારે પણ સવારનો સમય થાય અને ગામના માણસો એ મંદિરે જતા હોય, એટલે જે પુલ હોય વચ્ચે નદી આડે આડે જે પુલ બનાવ્યો હતો એ પુલ ઉપરથી પસાર થવાનું હોય, તો જ્યારે એ માણસો ગામની બાજુથી મંદિર બાજુ જતા હોય તો સામેથી જો કોઈ વ્યક્તિ આવતું હોય તો ગામની બાજુથી કોઈ વ્યક્તિ જઈ ના શકે, કારણ કે પુલ એટલો બધો સોકડો હતો કે જેથી એક જ વ્યક્તિ એ પુલ ઉપરથી જઈ શકે. હવે આવા સમયે જ્યારે ગામના માણસો જતા હોય એટલે આ બાજુના કિનારે, ગામની બાજુના કિનારે ઘણા બધા માણસો ઊભા રહે અને સામેથી જે માણસો આવતા હોય એ આવી જાય પછી જ ગામના માણસો એ સામે મંદિરે જવા માટે પસાર થતા હતા. હવે આટલો જ સોકડો પુલ હતો, એટલે એક વખતે બપોરનો સમય હતો, તો બપોરના સમયે બન્યું એવું કે સામેનું જે મંદિર હતું ત્યાંથી એક કૂતરો આવતો હતો અને ગામની બાજુથી એક કૂતરો જતો હતો. એટલે આ બંને કૂતરા વચ્ચોવચ્ચ ભેગા થયા પુલ ઉપર. નીચે નદી હતી. હવે કૂતરાનો સ્વભાવ કેવો હોય? ભસવાનો હોય, એકબીજાને સાથે ઝઘડો કરવાનો હોય. એટલે બંને કૂતરા એ ઝઘડી પડ્યા. પેલો કૂતરો કે મને સામે કિનારે જવા દે, સામેવાળો કૂતરો કે તું મને સામે જવા દે. આમ કરી અને બંને ઝઘડી પડ્યા. એટલે ઝઘડતા ઝઘડતા એ ખૂબ ઝઘડ્યા, એટલે એ બંને કૂતરા ઝઘડતા ઝઘડતા એ નદીની અંદર પડી ગયા અને પોતે એ મરી પણ ગયા નદીની અંદર ડૂબીને. જ્યારે થોડા સમય પછી એ બે બકરીઓ નીકળી, તો સામેથી એક બકરી આવતી હતી અને આ ગામ હતું ત્યાંથી પણ એક બકરી જતી ને મંદિર બાજુથી એક બકરી આવતી હતી. હવે આ બંને બકરીઓ કેવી હતી? સમજુ હતી. પેલા જે કૂતરા હતા એ સમજુ નહોતા એટલે ઝઘડતા હતા. જ્યારે બંને બકરીઓ આવી એટલે બંને બકરીઓએ એકબીજાનું જે મોં હતું એ એકબીજાએ સૂંઘી લીધું. પછી એક બકરી હતી એ નીચે બેસી ગઈ અને બીજી બકરી જે હતી એ સાચવીને ઉપર થઈ પસાર થઈ ગઈ અને મંદિર બાજુ ગઈ. અને જ્યારે પેલી નીચે બેઠેલી બકરી હતી એ બેઠેલી બકરી પણ ઊભી થઈ અને પછી એ પણ ગામ બાજુ ચાલવા લાગી. અને પછી બંને છેડે જઈ અને બકરીઓ એક બાજુ, બંને બકરીઓએ એકબીજાની સામું જોઈ અને સ્મિત આપીને હસ્યા અને ખુશ થઈ ગયા. અને આમ સમજો બકરીઓ એકબીજાને સમજી શકી તો એ સારી રીતે પુલ એ પસાર કરી શકી. કારણ કે ભલે પુલ એ સોકડો હતો પણ એમની અંદર સમજણ હતી. આમ વ્યક્તિની અંદર ગમે એટલા દુઃખો આવે પણ જો પોતાની સમજણથી એ દુઃખો જો પાર કરી દે ને, કેવી રીતે? જેમ સમજુ બકરીઓએ પુલ પસાર કર્યો એમ સમજુ માણસો જે કંઈ દુઃખો આવતા હોય એ દુઃખોને પોતાની સમજણથી પાર કરી દે ને તો એના જીવનની અંદર એ જે મુશ્કેલીઓ આવવાની હોય એ બધી હળવી થઈ જાય છે. માટે દરેક વ્યક્તિ પોતે પોતાના જીવનની અંદર આવતી મુશ્કેલીઓને પોતાની સમજણથી, સુલેહથી એને પાર કરવી એ જ આજના શુભ દિને પ્રાર્થના. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.